અને હવે વાત કરીશું કે આતંકી હુમલો, દેશ માંગે બદલો. તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. આતંકી હુમલાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર પર નજર કરીએ, જમ્મુ કાશ્મીરના રિયાસીમાં આતંકી હુમલાને લઈને મોટી ખબર સામે આવી રહી છે. પીએમ મોદીના શપથ ગ્રહણને ટાર્ગેટ બનાવવાનો આતંકીઓનો પ્લાન હતો. પીઓકેમાં આ હુમલાનું ષડયંત્ર રચાયું હતું. રાવલપિંડીથી ગ્રીન સિગ્નલ પણ મળ્યું હતું અને પીર પંજલમાં સંતાડાયેલા હથિયારનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સૌથી મોટા અપડેટ અને સૌથી મોટા સમાચાર જમ્મુ કાશ્મીરમાં આતંકી રિયાસીને લઈને. પીએમ મોદીના શપથ ગ્રહણને ટાર્ગેટ બનાવવાનો તેમનો પ્લાન હતો. આતંકીઓનો આ પ્લાન, પીઓકેમાં આ આખું ષડયંત્ર કાવતરું રચાયું હતું અને રાવલપિંડીથી આ કાવતરાને ગ્રીન સિગ્નલ પણ મળી ગયું હતું. પીર પંજલમાં સંતાડાયેલા હથિયારનો ઉપયોગ પણ કરવામાં આવ્યો. ત્યારે આ સૌથી મોટા સમાચાર આતંકી હુમલાને લઈને, જમ્મુ કાશ્મીરના રિયાસીમાં આતંકી હુમલાને લઈને આ મોટી ખબર. આપણી સાથે અમારા ચેનલ હેડ વિવેક કુમાર ભટ્ટ પણ જોડાઈ ચુક્યા છે. સર, પીએમ મોદીના શપથ ગ્રહણમાં ટાર્ગેટ બનાવવાનો આતંકીઓનો પ્લાન હતો.
બિલકુલ રાધા, હું સ્પષ્ટ કરી દઉં કે જ્યારે પીએમ મોદીની શપથ ગ્રહણ ચાલતું હતું રાષ્ટ્રપતિ ભવનમાં, એ સમયને ટાર્ગેટ કરવાનો ઈરાદો જે હતો એ આતંકવાદીઓનો હતો, લશ્કરે તોયબા તોયબાનો હતો અને લશ્કરે તોયબાથી જ ફંડિંગ થઈને ટીઆરએફ એક આતંકવાદી સંગઠન છે જેણે આ હુમલાની જવાબદારી લીધી છે. આપને બતાવી દઉં કે થોડાક મહિનાઓ પહેલા જ્યારે આ ઇલેક્શનનો સમય હતો ત્યારે બી વાયુસેનાની એક ગાડીને ટાર્ગેટ બનાવી હતી અને ત્યાં વાયુ સેનાનો એક જવાન શહીદ થયો હતો અને ચાર જવાનો ઘાયલ થયા હતા. એનું ઇન્વેસ્ટિગેશન ચાલી જ રહ્યું છે. અને સૌથી ચોંકાવનારી અને ચિંતાજનક વાત એ છે રાધા કે જે રિયાસી એરિયા છે, આ રિયાસી અને આ કટરા જ્યાં માતા વૈષ્ણોદેવીનું મંદિર છે, તો રિયાસી અને કટરા જે જગ્યા છે એ બોર્ડરથી ખૂબ દૂર છે. એટલે ખાસ આ બોર્ડર એરિયા ના કહેવાય, જમ્મુ પાસેનો રિહાયશી એરિયા છે, જંગલ વિસ્તાર છે, પણ કોઈ પણ રીતે આ બોર્ડર એરિયા નથી કહેવાતો. એટલે આ જગ્યાઓ ઉપર આવા આતંકવાદી સંગઠનોના હોવાનું એક ખૂબ મોટી ચિંતાજનક વાત છે. બીજી ખાસ વાત કહું છું, ઇન્ટેલિજન્સ એજન્સી જ આમને પાછળ લાગેલી છે અને એમનું એવું માનવું છે કે આ જે આતંકવાદીઓ છે એ આતંકવાદીઓ પાકિસ્તાની સેનાના રિટાયર્ડ ફૌજી છે.
એમાંથી એકનું નામ ઇલિયાસ છે, જેને ઇલિયાસ ફૌજીના નામથી ઓળખાય છે. એક અબુ ઉસ્માન કરીને જે નામ સામે આવી રહ્યું છે. આ એરિયામાં, જમ્મુ એરિયામાં જે સૌથી વધુ મોટી ગતિવિધિ છે એ રિટાયર્ડ પાકિસ્તાની ફૌજી જે ઓલરેડી ત્યાંથી નીકળીને આવી ગયા છે, બોર્ડર ક્રોસ કરીને આવી ગયા છે અને સાધારણ વેશભૂષામાં જમ્મુના રિહાયશી ઇલાકોમાં, આવા નાના નાના ગામડાઓમાં અને જંગલ વિસ્તારમાં રહી રહ્યા છે. કારણ કે આ જમ્મુનો વિસ્તાર છે, કાશ્મીરનો વિસ્તાર નથી. એટલે જ્યારે જમ્મુનો વિસ્તારની આપણે વાત કરવામાં આવે તો ત્યાં મોટા પાયે હિન્દુ લોકો રહે છે અને મુસ્લિમ લોકોની વસ્તી બહુ ઓછી છે. એના સાથે સાથે એમ બી હું તમને બતાવી દઉં કે જમ્મુમાં સંપૂર્ણ રીતે શાંતિ વ્યવસ્થાઓ કાયમ છે વર્ષોથી, અને આ એરિયાને ડિસ્ટર્બ કરવા બાદ ડિસ્ટર્બ કરવા માટે જે છે એ પાકિસ્તાની સેના, આઈએસઆઈ, આતંકવાદી સંગઠનોએ મળીને આખી રણનીતિ બનાવી છે અને આ એક ષડયંત્ર રચ્યું છે ભારતના ખિલાફ. અત્યારે એનઆઈએની જાંચ કરી રહી છે અને ખૂબ મોટા પાયે મોટા એક્શન અત્યારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, ડ્રોનની મદદ લેવાઈ રહી છે અને જે આતંકવાદીઓ છે એમની શોધખોળ ચાલી રહી છે. એન કાર્બન રાઇફલથી આ બધી શૂટિંગ થયેલી અને જે ડ્રાઈવર હતા અને જે લોકો હતા એ પ્રત્યક્ષદર્શીઓ છે, એમનું માનવું છે કે આ બધા જ આતંકવાદીઓ બસના સામે આવીને ફાયરિંગ કરી અને ત્યાં ડ્રાઈવરનું બેલેન્સ બગડ્યું અને એ ખાઈમાં ગાડી જતી રહી, જેમાં દસ શ્રદ્ધાળુઓના મોત થયા અને અનેક શ્રદ્ધાળુઓ આમાં ઘાયલ થયા છે. આ જે ઘટના થઈ એને પંદર મિનિટ પહેલાને જ બસના સીસીટીવી ફૂટેજ તમે આ જોઈ શકો છો. અહીંયાથી પંદર મિનિટની દૂરી ઉપર આતંકવાદી હુમલો આ બસ ઉપર કરવામાં આવ્યો. સૌથી અગત્યની વાત, હું વારે ઘડી એક વસ્તુ આપને બતાવવા માંગુ છું કે આ રિયાસી એરિયા છે, આ કટરા છે અને આના સાથે જે આપણે જો વાત કરીએ તો અહીંયા જે છે એ આ આતંકવાદી હુમલો કરવામાં આવ્યો. રિયાસી એરિયા જે છે એ રિહાયશી એરિયા છે, જંગલ વિસ્તાર છે. કટરા અને આ ઉધમપુર આ આખો એક રોડ છે અને એના સાથે જો આપણે વાત કરવામાં આવે તો આ જે બોર્ડર છે, જો પાકિસ્તાનની જો આપણે વાત કરીએ, આ બધી પીર પંજાલ ની એક પર્વત શ્રેણી કહેવાય છે અને જે Pakistan બોર્ડર છે એ આ બાજુ છે, જે તમે જોઈ શકો છો. આ પાકિસ્તાનનો <clears throat> border બતાવી રહ્યું છે અને અહીંયાથી ખૂબ મોટી દૂરી છે. અહીંયા બિંબર કરીને જે બિંબર વેલી આવી રહી છે ત્યાં આપણી ભારતીય સેનાના મોટા મથકો છે બિંબર વેલીમાં. એટલે બિંબર વેલીથી સુંદરબની, સુંદરબનીથી રિયાસી, કટરા અને ઉધમપુર, આ ખૂબ મોટો વિસ્તાર છે અને આ વિસ્તાર બિલકુલ આપણા બોર્ડરનો વિસ્તાર ના કહેવાય. આ આપણા ભારત દેશમાં અંદરૂની વિસ્તાર છે, જમ્મુનો વિસ્તાર છે, રિહાયશી ઇલાકા છે, સૌથી વધારે વસ્તી જે છે એ હિન્દુ લોકોની વસ્તી છે અને અહીંયા વર્ષોથી શાંતિ છે. અહીંયા એવી કોઈ આતંકવાદી ગતિવિધિઓ વધારે થતી નથી, કારણ કે અહીંયાના લોકોનો કોઈ લોકલ સપોર્ટ આતંકવાદીઓને ક્યારેય મળતો નથી અને એ લોકલ સપોર્ટ નથી મળતો એના કારણે પાકિસ્તાને આ ષડયંત્ર રચ્યું છે કે ગમે તે કરીને જૂના ફૌજીઓને, રિટાયર્ડ ફૌજીઓને બોર્ડર ક્રોસ કરાવ્યું છે, આ વિસ્તારમાં એમને ડેપ્યુટ કર્યા છે અને ત્યાં એ લોકો હવે આતંકવાદી પ્રવૃત્તિઓ કરવા માટે આવી રહ્યા છે. ચાર લોકોની પૂછતાછ અત્યારે ચાલી રહી છે, જેમાંથી એક લોકલ વ્યક્તિ છે અને એના હજી હજુ ઘણા બધા આમાં મોટા ખુલાસા થશે. પણ વારે ઘડી જે હું આપને બતાવવાની કોશિશ કરું છું એ અગત્યનું છે કે આ જે વિસ્તાર, જે જગ્યા ઉપર આ થયું છે અને એ જગ્યા ઉપર આટલી મોટી ઘટના થઈ જવાનું એ ચિંતાજનક વિસ્તાર એટલે કહેવાય છે, કારણ કે રિયાસીમાં આવું થાય, કટરાને બાજુમાં આવું થાય, જ્યાં લાખો શ્રદ્ધાળુ વૈષ્ણોદેવીના દર્શન કરવા જતા હોય અને ત્યાં રોડ ઉપર આવીને ફાયરિંગ કરીને પાછું જંગલમાં જતું રહેવું, આ ખૂબ મોટી ઘટના છે. અને આ ટેક્ટફુલી ઘટના કરવામાં પાકિસ્તાનથી હરીઝંડી હતી અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે શપથ લેતા હોય ત્યારે જ આ ઘટના કરવાનો એમને આદેશ મળ્યો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આપને યાદ હશે તો પહેલા જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ લઈ રહ્યા હતા એ સમયે અફઘાનિસ્તાનમાં ભારતના દૂતાવાસને નિશાને બનાવ્યું હતું. એટલે ગમે તે કરીને એ લોકો ભારતને આવી કોઈ મોટા ઇવેન્ટ હોય તો એને ડિસ્ટર્બ કરવાનું જે છે કામ એ પાકિસ્તાનની આર્મી, પાકિસ્તાનની ખુફિયા એજન્સી અને પાકિસ્તાનના રિટાયર્ડ ફૌજી અને આતંકવાદીઓ બધા ભેગા થઈને આવા કાવતરા રચતા હોય છે, આવા ષડયંત્ર રચતા હોય છે. બુઝદિલ ભરી આ એક કૃત્ય એટલે કહેવાય કેમ કે નિર્દોષ શ્રદ્ધાળુ જ્યારે દર્શન કરીને પાછા ફરતા હોય ત્યારે એમના ઉપર આટલો મોટો અટેક કરવો, આ એક બુઝદિલી ભરી કાયરતાનું નિશાની છે જે Pakistan એના માટે જ જાણીતું છે. કાલે ઘણા બધા લોકોએ એવી વાત કરી કે પાડોશી દેશોને પીએમ મોદીએ આપણી શપથવિધિમાં બોલાયા તો પાકિસ્તાનને કેમ નહીં? તો હવે આ લોકોને વિચારવું જોઈએ કે શું આ પાકિસ્તાનને શપથવિધિમાં બોલાવવા જેવા છે ખરા? શું એમને હરકતોથી ક્યારે બાજ આવશે? જે Pakistan વારે ઘડી ભારતને ડિસ્ટર્બ કરવા માટેના કાવતરા કરે છે, ફંડિંગ કરે છે, આપણા રિટાયર્ડ આર્મીના જવાનો હિન્દુસ્તાનમાં મોકલે છે અને આવી બધી હરકતો કરાવે છે, શું એમને ક્યારે લાલ જજમ એમને માટે બિખરાય ખરી? ક્યારેય ના થાય. અને આના માટે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સખ્ત ફેસલો લીધો છે, કોઈ વાર્તા નહીં, કોઈ કનેક્શન નહીં, પહેલા આતંકવાદ ખતમ કરો અને પછી જ તમારી જોડે કોઈ વાતચીત થશે, પછી જ તમારી જોડે કોઈ રિલેશન થશે. આ એકદમ ક્લિયર કટ ભારતનો એજન્ડા છે અને એના ભાગરૂપે જ કાલે પાકિસ્તાનમાંથી કોઈ વ્યક્તિને ભારત શપથવિધિમાં સામેલ નહોતા કરાયા. અને આ જે ઘટના થઈ એને ખૂબ ગંભીર નોંધ જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લીધી છે. એનઆઈએ સંપૂર્ણ જાંચ સોંપી છે અને અમિત શાહ એની ની દેખરેખમાં અને રક્ષામંત્રી રાજનાથસિંહના દેખરેખમાં આખું ઓપરેશન ચાલી રહ્યું છે. ટૂંક જ સમયમાં ખૂબ મોટા સમાચાર સામે આવી શકે છે. ખૂબ મોટા પાયે ઓપરેશન થવાના છે અને આ આતંકવાદીઓને બિલકુલ છોડાશે નહીં. આ વાતની તસદી જે છે એ ક્યાંક ને ક્યાંક ભારત સરકારે આપી છે. પણ લોકોને આમાં સહયોગ કરવો પડશે. આવા કોણ લોકો છે જે પાકિસ્તાનના રિટાયર્ડ આર્મીના જવાન ભારતમાં આવીને આવું કૃત્ય કરી જાય, એના માટે લોકલ જો સપોર્ટ કરે તો હંડ્રેડ પર્સન્ટ આ લોકોને ઝડપી પકડાઈ શકે છે. જી રાધા.
બિલકુલ સર, આની કરતૂતો હજુ પણ યથાવત છે. આભાર આપનો તમામ વિગતો બદલ. તો પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહમાં એટલે જ તેમને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, કારણ કે Pakistan એ પડોશી કમ દુશ્મન દેશ વધારે છે અને આ દેશને આમંત્રણ ન આપવાનું હોય, કહ્યું એ પ્રમાણે લાલ જાજમ આ લોકો માટે ન પાથરવાની હોય, કેમ કે નિર્દોષ લોકોના જીવ લેવામાં તેઓ બેઠા છે. આ કરતૂતો એમની એક વારની નથી, આવી કરતૂતો વારંવાર તેઓ કરતા આવ્યા છે. એટલે આ સૌથી મોટા સમાચાર કે પીએમ મોદીના શપથ ગ્રહણ વખતે આ હુમલો કરવામાં આવ્યો હતો અને પીઓકેમાં આ સમગ્ર હુમલાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. રાવલપિંડીથી ગ્રીન સિગ્નલ પણ મળ્યું હતું અને પીરપંજલમાં સંતાડાયેલા હથિયારનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાર્જ સંભાળતા જ આતંકીઓ એક્શનમાં આવ્યા.
परिवार से कोई गए थे जो कि चार लोग उस हमले में घायल हुए हैं, उनका भी कुछ पता नहीं चल रहा है, लेकिन हॉस्पिटल में है इतना सुनने में आ रहा है। उनकी भी हालत सीरियस है चारों की।
कौन कौन लोग हैं आपके?
मेरी मम्मी है, भैया है, भाभी हैं और दीदी हैं। और मेरी फैमिली से कुल सत्रह लोग गए थे, जिसमें सत्रह में छोटे छोटे बच्चे हैं, जो बच्चे अभी रूम में फंसे हैं और बच्चों के पास कोई गार्जियंस भी नहीं है कि लेके आए उन्हें। हम प्रशासन से बस यही चाहते हैं कि हमारे बच्चे जो अभी सेफ हैं कम से कम वो यहाँ तक आ जाएं जल्द से जल्द।
हमलावादी वाले कर दिए हैं। अब गोली बाली चल रहा है, गाड़ी पलट गई है और हम लोग छिपे हैं। जब वहाँ गोली चलने लगा तो हम लोग जंगल में जाकर छिप गए। हम लोग भी चोटा गए हैं। जब शांत हुआ तो हम लोग निकल के वहाँ से भगे इधर उधर बस।
तो बस भी दुर्घटना हुई थी उसमें।
हाँ, बस पलटी जब तो दुर्घटना तभी तो हुई। जब ड्राइवर को गोली लगा तभी ना बस पलटी।
प्रशासन से यही मांग करता हूँ, जो लोग भी सुरक्षित बच गए हैं, तो चोटिल हुए हैं, उनकी अच्छी से अच्छी इलाज हो, जल्दी सुरक्षित हो और प्रशासन उनके घर परिवार के सुपुर्द कर दे, ताकि यहाँ के लोग खाए पिए दिन रात चिंता करके बैठे हुए हैं और कहीं से कुछ रिपोर्ट मिल नहीं रहा है, कैसे लोग हैं, क्या कर रहे हैं।
कहीं किसी का फोन नहीं आया वहाँ से?
नहीं, कल केवल फ़ोन आया था लड़के का, वो भी पता ये चला कि बस खाई में गिर गई, आतंकी घटना हुआ है। उसके बाद से कोई रिपोर्ट नहीं मिल रहा है, कौन सुरक्षित है, किसका इलाज चल रहा है, किसका नहीं चल रहा है।